તો વલસાડ જિલ્લામાં ગ્રામ પંચાયતોની તથા તાલુકા પંચાયતની વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસના બીજા હપ્તાની ગ્રાન્ટ કાપવામાં આવતા વિરોધનો સૂર ઉઠ્યો છે. સમગ્ર રાજ્યમાં વલસાડ જિલ્લાના વલસાડ, પારડી, વાપી અને ઉમરગામ તાલુકાની બે કરોડ જેટલી ગ્રાન્ટ ઘટાડી દેવામાં આવતા ગ્રામ પંચાયતોના સરપંચો અને તાલુકા પંચાયતના સભ્યો દ્વારા પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટ પૂરેપૂરી ફાળવવા માટે માંગ કરવામાં આવી છે. આ સાથે જ જો માંગણી પૂરી કરવામાં ન આવી તો વિકાસના કામોમાં રોક લગાવવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આ તાલુકાની અંદર પંદરમાં નાણાં પંચ જે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ જે ગ્રાન્ટો મળતી હતી, જે ગ્રાન્ટમાં વર્ષની અંદર બે હપ્તા તાલુકા પંચાયત દ્વારા ગ્રામ પંચાયતને આપવામાં આવે છે, જેમાં પહેલો હપ્તો જે નક્કી કરવાની ગ્રાન્ટ હોય એ આપેલ હતો અને બીજી બીજા તબક્કાની જે ગ્રાન્ટ હોય એમાં ચાલીસ ટકા જેટલો ઘટાડો કરી સરપંચશ્રીઓને નવું આયોજન માગ્યું છે.
આ બાબતે જો કોઈ ઉકેલ ન આવે તો તમામ વલસાડ તાલુકાના સરપંચશ્રીઓ, તાલુકાના પંચાયતના સભ્યશ્રીઓ લડાયક મૂડમાં છે. અને જો આ રીતે જો સીધા નાણાં પંચના પૈસા ગ્રામ પંચાયતને જે મળતા હતા અને એમાં જ પચાસ ટકા જેટલો જો ઘટાડો કરી દેવામાં આવે અને તેમાં બી ખાસ કરીને વલસાડ તાલુકાના ચાર જિલ્લે ચાર તાલુકાની અંદર જ આ કરવામાં આવ્યું છે, તો એ કંઈક પૂર્વગ્રહ રાખવામાં આવ્યો હોય એવું.